તો દોસ્તો, આજે આપણે જોઈએ N M M S નો પ્રશ્ન નંબર બે, પુનઃ પ્રાપ્ય કુદરતી સંસાધનોને ઓળખી બતાવો. બે હજાર ત્રેવીસ નું જે પેપર હતું તેની અંદર પૂછાયેલો પ્રશ્ન છે, મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે. ચાલો આપણે ગ્રંથને પૂછીએ, ગ્રંથ શું આવશે જવાબ આમાં?
સર, આમાં ઓપ્શન સી હવા જવાબ આવશે.
ઓકે, એકદમ પરફેક્ટ આન્સર છે. મિત્રો, આજે પુનઃ પ્રાપ્ય કુદરતી સંસાધન કોને કહેવાય? તો કે એક વખત ઉપયોગ કર્યા પછી આપણે કોઈ પણ પ્રકારના પ્રયત્ન વગર ફરીથી ઉપયોગ કરવા માટે અવેલેબલ હોય તો એને આપણે શું કહીએ? પુનઃ પ્રાપ્ય કુદરતી સંસાધન. એવા બીજા પણ કેટલાક ઉદાહરણ છે. જો એક ઉદાહરણ તો આપણને અહીંયા આપેલું છે હવા, બરાબર? એની સિવાય બીજા પણ કેટલાક ઉદાહરણો છે જે આપણે જોવાના છે, જેની અંદર શું આવશે? તો કે એક તો આવશે પાણી, ત્યાર પછી બીજું શું આવશે? તો કે બીજું આવશે સૂર્યપ્રકાશ. અને મિત્રો, આજે પુનઃ પ્રાપ્ય કુદરતી સંસાધનો જે છે તે ઉપયોગ કરવાથી પર્યાવરણનું કોઈ પણ પ્રકારનું પ્રદૂષણ ફેલાતું નથી. ફરી મળીશું આપણે પ્રશ્ન નંબર ત્રણ ની અંદર, પણ એના પહેલા તમારા માટે એક ખાસ મહત્વની માહિતી છે. શું? તો કે N M M S માટે આપણે એક વિડીયો કોર્સ અને પ્લસ બુક લોન્ચ કરેલી છે, જેની ફી ફક્ત અને ફક્ત બસો રૂપિયા છે, જ્યાં તમને અડતાલીસ હજાર રૂપિયાની સ્કોલરશીપ મળવાની છે જો પાસ થઈ જશો તો. અને સેટ તેમજ મેટ આ બંને પ્રકારના જે તમારા પ્રશ્નો છે તેની અંદર આવરી લેવામાં આવેલા છે. અને બીજું કે વધારે માહિતી તમારે જોઈતી હોય તો અહીંયા તમને કોન્ટેક્ટ નંબર આપેલો છે સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન. લિંક તમને વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. ફરી મળીશું પ્રશ્ન નંબર ત્રણ.